તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે ઉદાહરણ નંબર છની વાત કરીશું. ચેપ્ટર નંબર પાંચ, કાર્ય, ઉર્જા અને પાવર. એનું ઉદાહરણ નંબર તમે છ જુઓ. એની રકમ આ રીતની આપેલી છે. સમતલ સપાટી પર વી વન બરાબર બે મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ગતિ કરતો એક કેજી દળનો એક બ્લોક ખરબચડા પટ્ટામાં પ્રવેશે છે ત્યારે એક્સ બરાબર ઝીરો પોઈન્ટ વન મીટરથી શરૂ કરીને એક્સ બરાબર બે પોઈન્ટ ઝીરો વન મીટર સુધીનો છે. આ ખરબચડો પટ્ટો જે છે આટલા અંતરે છે. આ પટ્ટામાં મર્યાદા આ પટ્ટાની મર્યાદામાં બ્લોક ઉપર અવરોધક બળ લાગે છે. બીજા શબ્દોમાં કહીએ તો આ ઘર્ષણ બળ લાગે છે. એ ઘર્ષણ બળ એ અંતરના વ્યસ્ત પ્રમાણમાં છે, એટલે કે ઘર્ષણ બળ એફ આર બરાબર માઇનસ કે અપોન એક્સ છે. હવે એની રેન્જ તમને આપી દીધી છે. એનો વિસ્તાર કેટલો આપેલો છે? ઝીરો પોઈન્ટ વનથી બે પોઈન્ટ ઝીરો એક મીટર. આટલા વિસ્તારની અંદર લાગતું ઘર્ષણ બળ કેટલું છે? તો માઇનસ કે અપોન એક્સ જેટલો છે. એક્સની કિંમત ઝીરો પોઈન્ટ વન કરતાં નાની હોય ત્યારે ઘર્ષણ બળ લાગતું નથી અને એક્સની કિંમત બે પોઈન્ટ ઝીરો બે પોઈન્ટ ઝીરો એક મીટર હોય ત્યારે પણ ઘર્ષણ બળ લાગતું નથી. તો આટલા વિસ્તારમાં ઘર્ષણ બળ લાગે છે એના માટેની રેન્જ આપી દીધી છે. હવે આટલું યાદ રાખો, અહીંયા બળનું સૂત્ર તમે જુઓ, એફ આર બરાબર માઇનસ કે અપોન એક્સ છે ને. એક્સ બદલાય તો બળ બદલાય. હવે જો એક્સ બદલાય તો બળ બદલાય, તો એનો મતલબ એ થયો કે આવું બળ જે હોય એ સ્થાન ઉપર આધારિત છે. જુદા જુદા સ્થાને બળનું મૂલ્ય કેવું? જુદું જુદું. હવે જો જુદા જુદા સ્થાને જો બળનું મૂલ્ય જુદું જુદું હોય તો પછી આવા બળને આપણે કેવું બળ કહીશું? ચલ બળ અથવા ચર બળ કહેવાય. શું કહેવાય? ચલ બળ અથવા ચર બળ કહેવાય. અને આવા ચર બળ વડે થતું કાર્ય જો શોધવું હોય તો તેના માટેનું સૂત્ર ખબર છે. ચર બળ વડે થતા કાર્યનું સૂત્ર કહ્યું તો ઇન્ટિગ્રેશન આપણે શું લખીએ છીએ? એફ ઇન્ટુ ડીએક્સ એક્સ વનથી એક્સ ટુ, આટલું કાર્ય થાય. તો ચર બળ વડે થતું કાર્ય એક્સ વનથી X two F into dx થાય. બીજું, અહીંયા કેની કિંમત તમને આપી દીધી છે ઝીરો પોઈન્ટ પાંચ જૂલ. તો આ પટ્ટામાં પસાર થતા પસાર કર્યા પછી અંતિમ ગતિ ઉર્જા શોધો અને અંતિમ ઝડપ શોધો. તો અહીંયા તમારે કયો પ્રમેય વાપરવો પડે? કાર્ય ઉર્જાનો પ્રમેય વાપરવો પડે કે નહીં? કારણ કે અંતિમ ઝડપ અને અંતિમ ગતિ ઉર્જા શોધવાની છે. એટલે કે ડેલ્ટા કે તમારી જોડે હોય તો કે બરાબર તમે શું લખશો? K two minus K one, જ્યાં કે ટુ એ અંતિમ ગતિ ઉર્જા છે, કે વન એ પ્રારંભિક ગતિ ઉર્જા છે અને ડેલ્ટા કે બરાબર આપણે શું લખીશું? ડબલ્યુ. આ ડબલ્યુ સાથે તમે સરખામણી કરી શકો. આમ સરખામણી કરવાથી તમને અંતિમ ગતિ ઉર્જા મળે. તો અંતિમ ગતિ ઉર્જા કે ટુનું સૂત્ર જો બનાવીએ તો આવું લખાય કે વન પ્લસ ડબલ્યુ.
તો તમારો ગોલ કયો હોવો જોઈએ? એક તો કે વન શોધવાનો હોવો જોઈએ, બીજો ગોલ કયો હોવો જોઈએ? કાર્ય શોધવાનો હોવો જોઈએ. આ બંને જો મળી જાય તો તેના પરથી તમે અંતિમ ગતિ ઉર્જા શોધી શકો. હવે અંતિમ ગતિ ઉર્જા પરથી તમે અંતિમ ઝડપ પણ શોધી શકો, કારણ કે કે ટુની જગ્યાએ તમે શું લખશો? એક દૂતીયાંશ એમ વી ટુ સ્ક્વેર. આ સૂત્રનો ઉપયોગ કરો એટલે એના પરથી તમને શું મળે? વેગ મળે. તો આપણો ગોલ કયો છે? એક તો અંતિમ ગતિ ઉર્જા શોધવાનો છે અને બીજો અંતિમ વેગ શોધવાનો છે. તો એના માટે શું જોઈએ એ પહેલા ખબર પડવી જોઈએ. તો આટલી જરૂરિયાત છે આપણા માટે. તો હવે કાર્ય ઉર્જાના પ્રમેયનો આપણે ઉપયોગ કરીએ. તો કાર્ય ઉર્જાનો પ્રમેય શું છે? પ્રમેય અનુસાર શું લખીશું? Delta K is equal to W. Delta કેની જગ્યાએ શું લખશો તમે? K two minus K one. W ક્યાંથી ક્યાં સુધી? એક્સ વન. એક્સ વનની કિંમત કેટલી? Point one. X ટુની કિંમત કેટલી? બે પોઈન્ટ જીરો એક. તો અહીંયા પોઈન્ટ વનથી શરૂ કરી બે પોઈન્ટ જીરો એક. અહીંયા શું લખીશું? F into dx. એફનું મૂલ્ય કેટલું? તો માઇનસ કે અપોન એક્સ. તો અહીંયા આપણે લખી દઈએ કે ટુ, કે ટુ કરતા બનાવો, કે ટુ બરાબર કે વન વત્તા જીરો પોઈન્ટ વનથી બે પોઈન્ટ જીરો એક. એફની જગ્યાએ શું લખીશું? Minus K upon X into dx. કેનું મૂલ્ય અચળ છે. કે વનની જગ્યાએ તમે શું લખશો? એક દૂત્યાંશ M V one square. Minus K બહાર કાઢી દઈએ તો અહીંયા નિશાની કેવી આવશે? માઇનસ કે. ઇન્ટિગ્રેશન ક્યાંથી ક્યાં સુધી? જીરો જીરો વનથી જીરો પોઈન્ટ વનથી બે પોઈન્ટ જીરો એક ડીએક્સ અપોન એક્સ. હવે આ સંકલન આવડવું જોઈએ, આટલું યાદ રાખો. ઇન્ટિગ્રેશન ડીટી અપોન ટી હોય તો શું લખાય? એલ એન ટી લખાય. અહીંયા જો એથી બી હોય તો પછી અહીંયા આપણે લિમિટ શું મૂકીએ? એથી બી મુકાય કે નહીં? ઇન્ટિગ્રેશન ડીવાય અપોન વાય હોય તો શું લખાય? એલ એન વાય લખાય. એ રીતે ઇન્ટિગ્રેશન ડીએક્સ અપોન એક્સ હોય તો શું લખાય? એલ એન એક્સ લખાય. શું લખાય? L N x. ચલો હવે કિંમતો તમે યાદ કરો. વન બાય ટુની જગ્યાએ તો વન બાય ટુ. બ્લોકનું દળ કેટલું એ તમે જુઓ તો રકમમાં આપેલું જ છે. બ્લોકનું દળ જોઈએ વન કેજી છે, તો અહીંયા દળની કિંમત આપણે મૂકી દઈએ વન. પ્રારંભિક વેગ પણ આપી દીધો છે. પ્રારંભિક વેગ કેટલો છે? બે મીટર પ્રતિ સેકન્ડ છે. તો અહીંયા પ્રારંભિક વેગ મૂકી દઈએ બેનો વર્ગ.
કેની કિંમતે આપી દીધી છે. કેટલી આપી છે? ઝીરો પોઈન્ટ પાંચ. તો એ કેની કિંમત મૂકી દઈએ ઝીરો પોઈન્ટ પાંચ. આનું સંકલન તમને ખબર છે, શું લખાય? L N x. અધસીમાની કિંમત કેટલી? ઝીરો પોઈન્ટ વન. ઉર્ધ્વસીમાની કિંમત કેટલી? બે પોઈન્ટ ઝીરો એક. હવે આ બેનો વર્ગ બે બે તો ઉડી જશે, તો અહીંયા કેટલા થશે? બે ઓછા ઝીરો પોઈન્ટ પાંચ એલ એન એક્સની ઉર્ધ્વસીમાની કિંમત મૂકો તો બે પોઈન્ટ ઝીરો એક માઇનસ શું લખીશું? એલ એન ઝીરો પોઈન્ટ એક. લોગમાં પદોનો બાદબાકી. જો લોગમાં પદોની બાદબાકી હોય તો અહીંયા પદોનો શું થાય? ભાગાકાર. તો અહીંયા ટુ માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ, અહીંયા શું લખીશું? પદોનો ભાગાકાર કરી દઈએ તો બે પોઈન્ટ ઝીરો એક ભાગ્યા ઝીરો પોઈન્ટ એક. આનું તમે સાદુરૂપ આપો તો કેટલું થશે? તો આનું જો સાદુરૂપ આપીએ તો બે માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ, અહીંયા એલ એન બે પોઈન્ટ ઝીરો એક ભાગ્યા ઝીરો પોઈન્ટ વન એટલે વીસ પોઈન્ટ એક થાય કે ના થાય? બે પોઈન્ટ ઝીરો એક પોઈન્ટ કાપી દઈએ અહીંયા તો વીસ પોઈન્ટ એક થાય. હવે એલ એન વીસ પોઈન્ટ એક, આ તો નેચરલ લોગેરિધમ છે, આપણે દસના ગુણકમાં લોગેરિધમ લાવવું પડે. હવે દસના ગુણક માટે આટલી કિંમત યાદ રાખજો, લોગ એલ એન એક્સ બરાબર આપણે શું લખીશું? બે પોઈન્ટ ત્રણસો ત્રણ લોગ આધાર દસ હોય એવો લોગ તમે લખી શકો. તો એ આધારનો લોગ હોય તો એને આપણે એલ એન કહીએ છીએ. દસના આધારમાં લોગ લાવવો હોય તો તમે એને કેટલા વડે ગુણી શકો? બે પોઈન્ટ ત્રણસો ત્રણ વડે ગુણવું પડે. તો આ એલ એનમાંથી આપણે દસના આધારના લોગમાં ફેરવી દઈએ તો આને આપણે આ રીતે લખીશું બે માઇનસ ઝીરો પોઈન્ટ પાંચ એલ એનમાંથી દસના આધારમાં ફેરવવા માટે કેટલા વડે ગુણીશું? બે પોઈન્ટ ત્રણસો ત્રણ. અહીંયા આધાર એલ એનની જગ્યાએ શું લખીશું? લોગ આધાર થઈ જશે દસ અને વીસ પોઈન્ટ એક. હવે આનો તમારે લોગ જોવો પડે. હવે લોગ જોવા માટે તમારે શું કરવાનું? તો લોગ જોવા માટે નેચરલ લોગ ટેબલ લેવાનું અને લોગ ટેબલનો ઉપયોગ કરી અને તમે લોગ જોઈ શકો. જો લોગ ટેબલ ના આપેલું હોય અને કેલ્ક્યુલેટરની મદદથી પણ જો આનો લોગ જોવો હોય તો તમે જોઈ શકો. તો કેલ્ક્યુલેટરની મદદથી લોગ જોવો હોય તો આ રીતે તમે જોઈ શકો. તો પહેલાં તો કિંમત કેટલી લેવાની? તો એ કિંમત કેટલી આપી છે? વીસ પોઈન્ટ એક છે ને, તો અહીંયા આપણે લખી દઈએ વીસ પોઈન્ટ એક. હવે યાદ રાખો, આ વર્ગમૂળની જે સ્વિચ જે છે એ કેટલી વખત દબાવવાની? પંદર વખત દબાવવાની. કેટલી વખત દબાવવાની? પંદર વખત. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ અને પંદર.
એમાંથી પછી એક બાદ કરો, માઇનસ એક, તો માઇનસ એક બાદ કરી દેવાનું. તો વર્ગમૂળની સ્વિચ પંદર, પહેલાં તો જેનું લોગ જોવાનું હોય એ કિંમત લખો, પછી પંદર વખત વર્ગમૂળની સ્વિચ દબાવો, પછી એક બાદ કરો, પછી ઇક્વલ ટુની સ્વિચ દબાવો, પછી ભાગ્યા કેટલા વડે ભાગવાના? તો જીરો પોઈન્ટ ચાર જીરો સિત્તેર બસો બોતેર આટલા વડે ભાગી દેવાના અને પછી ઇક્વલ ટુની સ્વિચ દબાવો. તો આ જે એક પોઈન્ટ ત્રીસ બત્રીસ જે છે એનો શું આવ્યો? લોગ આવ્યો. તો લોગ જો જોવો હોય તો ફરી એક વખત આપણે કરી દઈએ રિપીટેશન. તો શું કરવાનું? તો જુઓ, જે કિંમતનો લોગ જોવો હોય, તમને ખબર છે કે બેનો લોગ કેટલો? ત્રીસ દસ થાય કે નહીં? તો આપણે બેનો લોગ જોઈએ. તો આ બે દબાવી દીધા, પંદર વખત શું દબાવવાનું? વર્ગમૂળની સ્વિચ દબાવવાની. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ અને પંદર. પંદર વખત તમે વર્ગમૂળની સ્વિચ દબાવો. પછી એમાંથી શું કરીશું? એક બાદ કરી દો. પછી બાદ કર્યા પછી ઇક્વલ ટુની સ્વિચ દબાવો, પછી ભાગાકારની સ્વિચ દબાવો અને કેટલા વડે ભાગવાના? જીરો પોઈન્ટ ચાર જીરો સિત્તેર કેટલા? સિત્તેર બસો બોતેર વડે ભાગી દેવાના અને પછી ઇક્વલ ટુ. તો જો ત્રીસ દસ આવી ગયા, તો બેનું વર્ગમૂળ કેટલું થાય? ત્રીસ દસ થાય. એ રીતે વીસ પોઈન્ટ એકનું જો વર્ગમૂળ લઈએ તો વીસ પોઈન્ટ એકનું વર્ગમૂળ કેટલું થશે? તો ફરી વીસ પોઈન્ટ એકનું વર્ગમૂળ જો કરવું હોય તો કરી દઈએ, એટલે ફરી પ્રેક્ટિસ થઈ જાય. તો વીસ પોઈન્ટ એક દબાવી દીધા. કેટલી વખત વર્ગમૂળની સ્વિચ દબાવવાની? તો દબાવો પંદર વખત. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. એક બાદ કરી દો, પછી ઇક્વલ ટુની સ્વિચ દબાવો, પછી ભાગ્યાની સ્વિચ દબાવો, પછી પોઈન્ટ એક ચાર જીરો, પછી કેટલા? સિત્તેર બસો બોતેર ઇક્વલ ટુ કેટલા આવશે? એક પોઈન્ટ ત્રીસ બત્રીસ. કેટલા આવશે? એક પોઈન્ટ ત્રીસ બત્રીસ. જોઈ લો, એક પોઈન્ટ ત્રીસ બત્રીસ. તો અહીંયા લખી દઈએ બે માઇનસ જીરો પોઈન્ટ પાંચ ગુણ્યા બે પોઈન્ટ ત્રણસો ત્રણ ગુણ્યા એક પોઈન્ટ કેટલા? ત્રીસ બત્રીસ. એટલે આના બરાબર બે, આ એક બે ત્રણનો ગુણાકાર કરો, કેટલો આવશે? એક પોઈન્ટ પાંચ બરાબર કેટલા મળશે? ઝીરો પોઈન્ટ પાંચ જૂલ મળે. તો અંતિમ ગતિ ઉર્જા આપણને કેટલી મળે? ઝીરો પોઈન્ટ પાંચ જૂલ મળે.
ચલો, અંતિમ ગતિ ઉર્જા આપણને ઝીરો પોઈન્ટ પાંચ જૂલ મળી ગઈ. તેને અનુરૂપ આપણે વેગ શોધવાનો છે. તો અંતિમ ગતિ ઉર્જા કે ટુ બરાબર ઝીરો પોઈન્ટ પાંચ, આના બરાબર એક દૂતીયાંશ એમ વી ટુ સ્ક્વેર બરાબર ઝીરો પોઈન્ટ પાંચ. એમની કિંમત દળ કેટલું આપ્યું છે? એક કેજી. આ બેના આ બાજુ ગુણો તો ઝીરો પોઈન્ટ પાંચ ગુણ્યા બે કરો તો એક થઈ જશે. આની કિંમત એક ગુણ્યા વી ટુ સ્ક્વેર બરાબર કેટલા? એક. તો વી ટુ બરાબર વર્ગમૂળમાં એક, તો વી ટુ બરાબર એક મીટર પ્રતિ સેકન્ડ થાય. તો પટ્ટાની બહાર નીકળે ત્યારે અંતિમ વેગ કેટલો હશે? એક મીટર પ્રતિ સેકન્ડ હશે અને એ વખતની ગતિ ઉર્જા કેટલી હશે? ઝીરો પોઈન્ટ પાંચ જૂલ હશે.